મને એક ભીષ્મ સ્તુતિનો એક શ્લોક યાદ આવે. એમાં શ્લોકની એક જ પંક્તિ ઉપર નાનકડી એવી ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા, પૃથ્વી છંદમાં, આ પુષ્પિતાગ્ર છંદમાં આખો શ્લોક છે. ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા. બસ, તમારી મતિ વિતૃષ્ણા ક્યારે થાય એના માટેની આખી ચર્ચા છે. પિતામહ ભીષ્મની પણ ચર્ચા કરી, પણ હું ચોક્કસ કહેવા માગું, પિતામહ ભીષ્મને લગભગ છવ્વીસ રીતે મેં પ્રસ્તુત કર્યા છે દરેક કથાઓમાં, દરેક કથાઓમાં ક્યારેક જ્ઞાની, ક્યારેક ધ્યાની, ક્યારેક આવી રીતે. પણ તમારી તૃષ્ણા વિગતઃ તૃષ્ણા ઇતિ વિતૃષ્ણા, તમે તૃષ્ણા વિનાની તમારી મતિ ક્યારે થઈ જાય એના માટે પિતામહ ભીષ્મના ચરિત્રમાં સેજ ડૂબકી લગાવો તો એક જ સેકન્ડમાં ખબર પડી જાય. પિતામહ ભીષ્મએ ખાલી પ્રતિજ્ઞા નહોતી કરી કે હું લગ્ન નહીં કરું એટલી જ, એના પૂરતી પ્રતિજ્ઞા હતી નહીં. પિતામહ ભીષ્મની એ પણ પ્રતિજ્ઞા હતી એની સાથે સાથે કે તમારી દીકરીનો દીકરો ગાદીપતિ બનશે એ નહીં, ગાદીપતિ બનશે નહીં, એની પેઢીમાં જે ગાદીપતિ બનશે ને એનું આજીવન વચનનું પાલન કરીશ. એટલે આપણે એમ થાય કે આવી પ્રતિજ્ઞા કરવાનું કારણ શું? પિતામહ ભીષ્મ છે ને એ કોઈના અંડરમાં જીવવા માગતા હતા. તમે કોઈના અંડરમાં જીવો એટલે તમારી અંદરનો કર્તા ભાવ મટી જાય, કર્તા ભાવ મટી જાય એટલે સાક્ષી ભાવ આવી જાય. તમારે સાક્ષી ભાવ તમારા જીવનમાં લઈ આવવો હોય તો કોઈની નીચે રહેતા જ જીવન શીખો. ગામડા ગામની એક વાત છે, એક સિંહ હતો જંગલમાં અને સિંહ જોઈ ગાયને, સિંહ પાછળ દોડ્યો ગાયની, ગાય આગળ ને સિંહ પાછળ. એમાં ગાયે કૂદકો લગાવ્યો, એક દલદલ હતું એમાં ફસ કૂદકો લગાવ્યો, સિંહે પણ પાછળ કૂદકો લગાવ્યો. સિંહ અને ગાય એટલા એટલા દૂર હતા. મારે પણ પારસભાઈની સ્ટાઇલમાં કરવું પડશે. એટલા એટલા દૂર હતા એટલે ગાય હસતી હતી અને સિંહ પણ હસતો હતો. દલદલ એને કહેવાય કે પગ ઊંચો કરો તો વધારે ફસાવ. એટલે ગાય હસતી હતી, સિંહ કે હવે તું હસે શું, આમે તું તો મરી જવાની, મારા હાથથી મરે છે, દલદલમાં ડૂબીને મરી જઈશ. ત્યારે ગાય હસતી હતી કે ના, હું નહીં મરું. કે તું મરીશ, હું નહીં મરું. કેમ કે સાંજ સુધી હું નહીં જાઉં મારા માલિકને ત્યાં, મારો માલિક શોધતો શોધતો આવશે અને મારો પગરખાના મારા નિશાની ઉપર આવીને મને અહીંયાથી નાળો નાખીને ખેંચી જશે, પણ તું નહીં જીવી શકીશ. કે કેમ? કે મારો કોઈ માલિક છે, તારો કોઈ માલિક નથી. જીવનમાં બચવું હોય તો કોઈ માલિક હોવો જોઈએ. કોઈના અંડરમાં જીવો અને અંડરમાં જીવો તો જ કર્તા ભાવ દૂર થશે, કર્તા ભાવ દૂર થશે તો સાક્ષી ભાવ ઉત્પન્ન. પિતામહ ભીષ્મ પાસે કૃષ્ણને એવા માટે આવવું પડ્યો, સાક્ષી ભાવમાં જીવતો હતો આ વ્યક્તિ, કર્તા ભાવ જ નહોતો સહેજ પણ. મહાભારતના યુદ્ધમાં કૃષ્ણ હાથમાં પૈડું લઈને દોડે ત્યારે પણ ઊભા રહી, આ સાક્ષી ભાવ કહેવાય.
અને એ દુર્યોધન એને વારંવાર એમ કહે કે તું આમ નથી, તમે મારા પક્ષમાં નથી આમ, તો એ એમનેમ સાંભળે રાખે દુર્યોધન જીવન. સાક્ષી ભાવ આનાથી મોટો કોઈનો હતો નહીં, કર્તા ભાવ જ હતો નહીં. શ્રીમદ ભગવદ્ ગીતા કહે, નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને એક પણ કર્મ લેપાયમાન ન થાય, કારણ કે મને કર્મ ફલમાં સ્પૃહા નથી. દુર્વાસા જમી લે પછી ગોપીઓને કહે કે જાઓ, દુર્વાસાએ આજીવન ઉપવાસ કર્યો તો નદીઓ માર્ગ આપી દે, નદીઓ માર્ગ આપી દે. કૃષ્ણ પાસે ગોપીઓ જોઈ, કૃષ્ણએ આ જીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય તો નદી માર્ગ આપીને આપી દે. એનો મતલબ આ બંને જેમાં હતા, આમણે એટલા બધા લગ્ન કર્યા, સંતાન થયા, તો એ બ્રહ્મચર્ય કેમ? આનો મતલબ છે બેમાંથી એકયનો કર્તા ભાવ ન હતો. કર્તા ભાવ હોય તો કર્મ લાગે. હું અહીંયા કર્તા ભાવ વિનાનો આ એક પણ હું રાત્રે જાગરણ કરું કે જમું કે ન જમું, મને એક પણ કર્મ લેપાયમાન ન થાય. બોર્ડર ઉપર બધા સૈનિકો ગોળીઓ જ મારે છે પાકિસ્તાનવાળાને, બાંગ્લાદેશવાળાને ગોળીઓ મારે છે, તો એ કેમ એને પાપ નથી લાગતું? એનો કર્તા ભાવ જ નથી. ઓશો રજનીશ એવું કહે છે કે તમે કૂતરાને મારવા માટે પથ્થર હાથમાં લ્યો ત્યારે તમે પાપના ભાગીદાર બની ગયા. પછી એને પથ્થર લાગે કે ન લાગે એ વિચારવાની જરૂર નથી. વૃત્તિ સૌથી મહત્વની છે. વૃત્તિ, આ કંસ, રાવણ, અરે પૂતના, આ બધા કેટલા નબળા કર્મ કર્યા તો એ બધાની મુક્તિ થઈ. લેભે ગતિમ ધાતૃજીતામ તતોન્યમ. આ બધાની મુક્તિ એમ થઈ કે એની અંદર એની વૃત્તિ એવી ન હતી. વૃત્તિથી જન્મ મળે છે. જેવી માણસની વૃત્તિ, જડ ભરતની કથાની લાંબી ચર્ચા હું નથી કરવા માંગતો, બાકી માણસની પ્રવૃત્તિ પ્રમાણે વૃત્તિ થાય છે. એટલે માણસ સત્કર્મ એવા માટે કરે, વૃત્તિ બદલી જાય. આ દુનિયામાં જેટલું પણ છે એ વૃત્તિના કારણે થાય છે. અને હું એવું માનું છું કે ભરતભાઈ, આપ જે આ બધું જે પણ જે ઘટના થાય છે એનું એક પણ એક એક સેકન્ડ માટે એવો વિચાર ન કરો કે આ ઘટના છે એનામાં આ ઘટના થાય છે ને એ ઘટનાની સ્મૃતિ રહી જાય છે. હવે ટીડા નામનો વ્યક્તિ તમને ગમે ત્યારે કોઈ નામ આવશે તો પારસભાઈ ન દેખાય એવું બનશે જ નહીં. ટીડો આવશે ને પારસભાઈ આવશે. હું તો રાજી થઈ ગયો ટીડા ઉપર. હા, ટીડાને જે પ્રસ્તુત કર્યો, કદાચ ટીડો વાસ્તવિકમાં હશે તો એ એટલો પ્રસ્તુત નહીં થઈ શક્યો હોય એટલો આપે પ્રસ્તુત કર્યો છે. એટલે એવા ભાવ સાથે વિશેષ આજના પ્રસંગે આજે બજરંગદાસ બાપાની તિથિ છે, ઓગણપચાસમી તિથિ, નિર્વાણ તિથિ, અને એ તિથિના દિવસે હનુમાનજીને ભોગ ધરાવ્યો અને ભરતભાઈ એટલા બધા લોકોને એકત્રિત કરીને આ મનોરથ કર્યો. તમે જે કાર્ય કરો એ કાર્યની સ્મૃતિ રહી, અને એ સ્મૃતિ રહી ત્યારે એ સ્મૃતિ કરતાં કરતાં તમારા શરીરમાં કેમિકલ્સ બનવા માંડે. એટલે એ કેમિકલ્સ બને, તમારે ગણપતિજીને યાદ કરો જેવી રીતે ભૂતની વાતો કરું હું અહીંયા, તો ભૂત હાજર નથી, પણ ભૂતની એક સ્મૃતિ બને છે, અને એ સ્મૃતિ બને છે એટલે તમારા શરીરમાં કેમિકલ બને છે, કેમિકલ બને છે એટલે તમારી રૂવાટી ઊભી થાય. આપણે ભૂતની વાતોથી એમ ડર લાગવા માંડ્યો, ના, કેમિકલ્સ ઉત્પન્ન થાય. એમ તમે જ્યારે ભગવાનને કેન્દ્રમાં રાખીને કર્મ કરો ને એટલે એની સ્મૃતિ રહી, સ્મૃતિ રહેવાથી બધાની અંદર ભગવાનના કેમિકલો બને. આ સૌથી મોટો કાર્યક્રમ હતો. ભરતભાઈ આ કામ માટે અને શ્રીજી ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સવારે હું દ્વારકા હતો, બપોરે હું પોરબંદર હતો, સાંજે ચારથી છમાં વેરાવળમાં હતો, અને આજે મારે બોલવું જ નહોતું, એટલી જગ્યાએ તો બોલીને આવ્યો. તો મેં કીધું હવે ભાગ્યમાં જ છે. તો હવે વિશેષ આપ સૌને પ્રણામ સાથે ભારત માતા કી જય.